ગરમીઓની સિઝન શરૂ થઈ એટલે સૌથી વધારે ડિમાન્ડમાં તો શેરડીનો રસ જ હોય છે. બટ જ્યારે આપણે ઘરે હોઈએ અને ઘરે જ આપણને શેરડીનો રસ પીવાનું મન થાય ત્યારે શું કરવું? તો આજે હું તમારી જોડે શેર કરીશ ઘરે જ એકદમ સરસ એવો શેરડીનો રસ બનાવવાની રેસીપી, એ પણ શેરડીના ઉપયોગ વગર. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને ઘરે જરૂરથી ટ્રાય કરજો. ફક્ત ત્રણ મિનિટમાં બની અને તૈયાર થઈ જાય છે. ઘરે જ શેરડીનો રસ બનાવવા માટે મેં અહીંયા ચાર ચમચી જેટલો દેશી ગોળ લીધેલો છે, જેને આ રીતે આપણે ચમચીની મદદથી સરસ રીતે ક્રશ કરી લઈએ. આટલી સામગ્રીઓમાંથી પાંચ ગ્લાસ જેટલો રસ બની અને તૈયાર થશે. ત્યારબાદ તેમાં પાણી એડ કરી અને ગોળને સરસ રીતે મેલ્ટ કરી દઈશું. ગોળ આ રીતે મેલ્ટ થઈ જાય ત્યારબાદ તેને મિક્સરનું જે મોટું જાર હોય છે તેમાં એડ કરીએ. ત્યારબાદ તેમાં ફ્રેશ ફુદીનો એડ કરીશું. મેં અહીંયા ચારથી પાંચ ડાળખી જેટલો લીધેલો છે. ત્યારબાદ તેમાં એક ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરીશું, જેને આ રીતે ખમણીને એડ કરવાનો છે, જેથી કરી અને તેના દરેક ફ્લેવર્સ આ રસમાં આવી જશે. ત્યારબાદ તેમાં એક લીંબુ નીચોવી દઈશું અને ત્યારબાદ અડધી ચમચી જેટલો સંચર પાવડર અને એક ચમચી જેટલો આપણે તેમાં ચાટ મસાલો એડ કરીશું, જેથી આપણે જે રસ મસાલાવાળો પીતા હોઈએ છીએ સેમ તેવો જ ટેસ્ટ આવશે. હવે બધું સરસ રીતે ક્રશ કરી લઈએ અને આ રીતે ગાળી અને એક બાઉલમાં કાઢી લઈશું. તો હવે આપણું મિક્સર સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો તેમાં જરૂર મુજબ પાણી એડ કરીશું. તો તમે જોઈ શકો છો આપણો એકદમ સરસ એવો શેરડીનો રસ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને સર્વ કરીએ. જો તમે ક્યારેય આ રીત ફોલો કરી અને ના બનાવ્યો હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો.